કાનુજી, આ હાથ તો તમે ભાજી ના લ્યા.
હા, આ તો સુંદર માતા જેવો રેતી બોકરા પર ઓટી આવી તે પડ્યો તો.
ભાળતા નતા તે પડી ગયેલા તમે યાર.
પણ ઓટી હજી પગમાં.
તો અહીંયા તમે માપીને આયા બરોબર?
હા,
તો અહીંયા તો તમને કોઈ માટી નહીં આલે કે કોઈ જગ્યાએ નહીં આલે.
ઈ તો હવે
હા, તો પડ્યા લોબા થઈ જાય એવું થોડા કે તમે હાલ દે જમીન બમીન કોઈ નહીં આલી જમીન પાછી તમને.
ઈ તો મને ખબર, એમાં ઓટી આવી એટલે હું હવે તો હાલ ફાવે થોડું થોડું, એટલે મટી ગયું એમ થોડું થોડું.
સુમાજી, આ લાગે એ ડોશીએ મારાય છે ને મારી જો બીજો
એવું જ લાગે.
તમારા ડોશી તો તમે જ વાહનો લઈને ચીડી સુટ્ટા સુટ્ટા મારે હે.
એવું જ લાગે સાચી વાત.
તમે ડોશીએ માર્યું એટલે કેજરો હાચું હાચું
હા, અમે વળી અમે કાલ સુંદર માતા જતા ઈયો પડ્યા હતા ને એવું.
કેજરો કે મારા ડોશીએ મારાય.
તો નરુભા,
અને તમે તો મારે જ છે.
હા,
આ હાથ ભાજી ગઈ તો હવે ઉત્તરાયણના પતંગ શું ચગાવશે યાર?
હા,
એ તો વાત મત કરો, આમાં માનોજી એક હાથે પતંગ ચગાવે એવા ઈ પાછા.
અલા એક હાથે ખાલી આ પાટો ખોલી ને આ એક હાથે પતંગ જગાવ કા બે બે કાફી લો ખાલી. હવે શું કેવું વળી?
ના ચલાઈ ગયું કોઈ કારે.
એ તમે ત્રણો ને ક્યાંથી આ હાથ ઉપર લટકાવો બોલો.
લે
અલ્યા અમારો બંકો બંકો અરે એક
હા,
એટલે તો
તમે
નંબર નો, તમને ખબર હે?
તમારા બાના હાથમાં તાકાત નહીં કે તારે લેકે અંગાત ઉપાડી.
હું ઉપાડી બતાવું લો. તમાર ભાઈ તાકાત હોય ને તો તમે એકલી ઉપાડી બતાવો ખાલી.
લે તમે જોવો તો ખરા, ભાઈ કુનો હે અમારો, ભાઈ કોણ હે તમે જોવો તો ખરા પેલા.
અરે એક હાથ સબ પે ભારી પતા હે, એક હાથ સબ પે ભારી.
હમરે દો ભી દો હાથ ભી સબસે ભારી है.
નકામા હી નકામા, કુછ કામ કા નહીં આપા.
અમે હા તમારે તો એક હાથ એક હાથ એક હાથ, તમારે બે હાથ કોણ, અમે એક હાથ કાપી.
એ હાથ રહ્યો એ નહીં રે હાય રોમ.
હા,
અરે ઓમ જ છો, ઓમે નહીં રાખો તો કોઈ વાંધો નહીં, આ ખોલીને રાખશો.
તો પતંગ ચગાવ તો કિન્ના ચેથી બોસો માં ભા બોધવા આવશી.
આ અરે આવડે અમારે કિડના બતાય.
અરે મનુજી, આ બધા ટાણી કરી અમે ઉત્તરાયણ આપણે રાખવાય.
કોણ બોધી આવશે?
આપણે હું કહેવાય શું ભૂલી ગયું હું ઈ?
શું રાખવું હોય તમારે લ્યા?
શું રાખવું તમારે?
કોમ્પિટિશન રાખવું ઉત્તરાયણનું.
ઘેર પતંગ દોરા લાવવા પૈસા એમ કેજો પેલા.
હા હા, પેલા એ લાવો.
હા, એ કાંઈ નહીં.
એ કનુભાઈ તાકાત નહીં, આ બધી માઈક આંગલી હોય.
સાચી વાત, માઈક આંગલીઓ
અને તમે કોને કહો? તમે માઈક આંગળીઓ છો એક નંબરની, પહેલા નંબરની માઈક આંગળીઓ.
ફેંકવાનું તો હમણાં મોર એવી કાઢે તૈણું ઉપાડું.
અલ્યા
હા તો ઉપાડી બતાવું વળી.
એટલે
આઈ જો મેદાનમાં આવો ને તારી ખબર પડે.
અમે
ઉએ
હા
આઈ પતંગની સ્પર્ધા રાખો.
આઈ જોડો, આઈ જો તાણી.
અમે તમારા બાએ એવું ખાડ્યું હે.
એ તો તમે દેશો નહીં હોય ને, અમે તો એવું ખાઈ બેઠા. ઉએ ઉએ યા
અમે તમારા બા તો કંકુતરી ખાવા જતા નતા.
અમે તમારા ભાઈ જોબુજી શું ખાડી આખો દાડી બધા
હા,
હવે કાશું એવું ખાડ્યું હે.
બધું ખાઈએ ખાઈએ, તમે એવા ને એવા જ છો.
મફત ખાવા જતા હતી, કંકુતરી આવી હોત આખું હોજવાન લઈ જઈ ખાવા.
હા,
એ ઈ બધું જવા દો, આપણે
તમારે જેવા નહીં.
અમને
એનો
શું છે?
ખાવા તો જો બરોબર, પણ ચોલ્લો બી લખાવા, પણ તમે તો દેખો,
પતંગની સ્પર્ધા રાખવાની જરૂર.
કેટલા લખાવો? 51 રૂપિયા લખાવો.
તમે જુઓ ને તમે તો એ લખાતા નહીં તો બોલો.
યા
અમે તો એ લખાવો, પૂછી લો મારા જો ઘેર પૂછતા હો કે
યા યા જઈને ચોપડા ફેરો ને તારી ખબર જ પડે કે 10 જણા ખાઈ જાય ને 11 રૂપિયા લખાઈ ગયા.
ખાવા જાય હોજવાન ખાવા સુમાજી. હાથી
ઈયોની ડોશી બોલી બોલી શરીર તો જુઓ જેવું કરાવી દીધું હે. છુટ્ટો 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 પિત્તોળે પિત્તોળો છુટ્ટો મારે પાછી.
ભૂખ લાકડી જેવું આટલું લાકડી એવું લાગે, લાકડી ઊભી હોય.
તમે એવા જ છો ને તમે એવા જ છો.
યા
અમાર તો શરીર હે.
આ દેખો, એ ખાલી ઓમે આ બે હાથ કાફી ખાલી.
હા, એટલે તાકાત હોય તો આવી જાજો, અમે ખબર પડે.
તો આઈ જે
આઈ જાડો ખબર પડે.
આઈ ગયો હેડો.
આજો ઘેર ઘેર પતંગો લઈને આવો, હેડો ફટાફટ.
તમારી દોરી તમારી પતંગ, અમારી દોરી ને
હા, અમારી
એ અમે લઈને આવશો.
અમારી પતંગ.
પતંગ.
આઈ જોડો ખાલી ખબર પડે.
હા,
હે દમ દોરી લાવવાનો, પતંગ લાવવાનો.
હા.
લે
હે હે.
હે હે.
ચેલેન્જ આલી આ ટુકડી.
પછી હે ને આવડું મોઢું કરીને બેસો.
હા.
એ તમારે જોયા કર્યું રાખજો.
ઓવે હા તો
જે જીતે એના બા સૌથી મહાન.
અમે લેબુ આવું ખાડ્યું હોય.
જોઈ લો જોબુજી મહાન કે લેબુજી મહાન હેડો.
હા.
હા, જોઈ લો હેડો.
હા, જોઈ લેજો.
અમે જોબુની સીઝન તો જતી રહી એટલે હોય જેવાના જ છીએ.
હા બા.
હા.
સુમાજી એવી દોરી લાવું એ તો હું કાપી કાપીને હવે ઓડ એ ઓડ એવા કર દઉં.
એટલી તાકાત હોય ને તો આઈ જો સ્પર્ધા રાખવાના. આ હું પતંગ ના ચગાઈ તો આ બધા ચગાવશી એ વળી.
હા, કોઈ ચિંતા નહીં, આવી જતા.
હવે વાત કરો.
મેદાનમાં તૈયાર છો ને આવવા માટે?
હા હા, તૈયાર છો.
અમે દેખો વગર સીઝન નો જોબુ હી બરોબર, ઉલટે વાર નહીં લાગે. અને અમારે તો લેબુજી, અમારે લેબુજી તો બારે માસ આવી જોઈ.
હાલ તો લેબુની સીઝન હે.
હા,
હાલ લેબુની સીઝન હે.
હા એ જ કહું તમે.
પેટ ખરાબ થઈ ગયું ને તો પેટ સાફ થઈ જાય.
તમારે સાફ થઈ જાય વરાગ્યો.
હા.
અમારું અમે સાફ જ છે.
હા, તમે તમારી દોરી પતંગ લઈને આવો અમારા ધાબા પર હેડો.
તમારે સાફ નહીં કરી એડો લાગે.
અમે તમારે તો ધાબુ હે ના, અમારા
હા.
અમે
ધાબા પર આવી ગયો.
يا أخي دوس دوس عندي خوش فصله، يا أخي تفوز تفوز والله خوش رقصه، يا أخي دوس دوس عندي خوش.
તમારે તો ખાલી કાપી નાખો જા દો તમે. એ સુમાજી, આ તો બાપુ હેર્યું હે. ભૂલી ગયા.
વાઈ પેલા બધા વાઈ ગયો.
આપડા લાઈના પાર નહીં જાવ.
દોરો હાલ મેકી દો બધાડો.
એ કીરુબા, લે આવું ઉંમરમાં ના સારું લાગે.
બધું સારું લાગે. તમે જ ચેલેન્જ આલી હતી ને.
તમારા ડોશી મારશે, ડોશી આવું ઉંમરમાં ના સારું લાગે.
અમાર ડોશી કોઈ ના બોલે, ડોશી ખાલી બોલે તો ખરા હુંકારો કાય. તમારે જેવું નહીં કે સુતર પિત્તળિયો પિત્તળિયો મારે લે. અમાર ડોશી એમ ના અમારા હું ના બોલી કેલા.
આમાં તો કોઈ નહીં મારતી. સુમાજી પૂછો, સુમાજી
શું સુમાજી પૂછું? સુમાજી તો
આ ઉંમરમાં સારું લાગે યાર?
ના લાગે. આ ગયડા ગયડા થઈ ગયા, ગયડા
ના લાગે આજી વાત.
કેડા ડોહા ત્યાં.
હવે તો.
એટલે બધું આ જુઓ ને
આ ધોળા બાલે આઈ ગયા દેખો.
70 વર્ષનો ડોહો થયો, ખબર જ નહીં પડતી.
અને પાછા તમારે નરુજી જોજે, બોલાવો.
હેન્ડસમ લાગુ ને. ચો લાગુ આજ બી હેન્ડસમ લાગુ ને તાણી લે.
કોઈ હારા નહીં લાગતા.
ગાધી લે, મોઢું પર ખરાબ કરે મારું.
હા, ડાબડી મોઢા જેવું લાગે, ડાબડી મોઢું હે.
દર્પણમાં મોઢું જો,
તમારું મોઢું ચો લેબુ જેવા લાગો, ખેંચાઈ ગયા ખેંચાઈ આમ આખા.
અરે અમે તો હારા લાગો તમારે કરતી તો.
દર્પણમાં મોઢું જો.
સોરા ના લાગતા. સારું જ છે અમાર તો.
એ તમાર પેલા નરુજી બોલાવજો.
અમાર ડોશી તમને ગમાડે કે અમાર ડોશી અમને ગમાડે કે બસ બીજું શું જોવાય? તમારે તો ડોશી સુતે સુતે પિત્તળીઓ મારે એ તો જોવાય. અમને એમાં તમારું શરીર તો જોવો, દોડે ને દોડે પટી ગયા
હા, સાચી વાત હે, સાચી વાત હે.
માં
પટ્ટી તમે.
આવું ભૂખ લાગલી થઈ જાય લકડી જેવા.
ડોશી તો મારે ને હારે.
આ મારું જિંદગી દોશી હોટી મારી લાગ ભાગી ગયો.
હારે જતી રહે કે પછી કોમ
વાડું.
લા
ના કરે તો ઘરનું હારે જ જાય તમારી તો.
લા નરુજી બોલાવો પતંગ ચગાવવા
એ નરુજી આવી જ છે અમારે, એનું ટેન્શન મત લો, આવી જ છે રહ્યા, આવી જ છે, એનું ટેન્શન મત
બોલાવો હળો.
આવી પણ.
લો. ને આમાં ચેવું દેખ લો, શરત સમજાવું તમારે.
હા
તમારી ટીમમાં ટોસ ઉડશે કોઈ બી ટીમમાં એક એક મેમ્બર આવશે. અમે તમારી ટીમમાંથી કોઈ બી એક મેમ્બર આવશે, અમારી ટીમમાંથી એક મેમ્બર કોઈ બી આવશે, બરોબર?
હા હા
કે એમાંથી બે જણા એક પતંગ ચગાવશે, જે પતંગ કાપશે ને એને પોઈન્ટ મળશે, બરોબર?
હા.
પાછા બે જણા આવશે ને એ રીતે પાછું થાય. જેને બી જે વધારે પોઈન્ટ કરશે એ વિજેતા થાય, બરોબર?
હેડો, અમે ચો ના પાડ્યું, ચાલુ રાખો હેડો.
અને એમાં આ નરુબા આવી ગયા.
આઈ આ હેડો હેડો.
હા, આયા નરુભાઈ.
દેખો ખાલી આમાં નરુબાની એન્ટ્રી જ જુઓ, ખાલી અલગ જ હોય.
લે નરુબા,
خوش فصلة يا اخي تفوز تفوز.
ખાલી વીઆઈપી એન્ટ્રી ખાલી.
ચીવી એન્ટ્રી.
રસ્તો નતો, રસ્તો નતો તો અહીંથી આયા.
આ હું મોટો રસ્તો ના પડે.
અલ્યા, જંગલનો જે રાજા હોય ને એના રસ્તાની જરૂર ના પડે. એ જો હેડે ને એ રસ્તો જ બની જાય, સમજ્યા ને તમે?
હા,
હોવે.
એવું
એના ચેડી બધા બધા હેડવા માંડી.
આ રસ્તો
અલ્યા, કહું તો હું કે જંગલના રાજા માટે કોઈ રસ્તો ના હોય.
તો અમે હેડો.
હોવે.
કહેતા શેર અકેલા આતા હે.
અમે શેર દોઢું જ આવે, સીધું ના આવે કદી.
શેર દોઢો ના આવે.
એટલે વંક શું સમજાવ, ખાવાની ખબર પડતી નહીં એમ શું સમજાવો યાર તમે યાર.
લોમડી ની સીધી આવે.
જે કદી શું કહેવાય, ગોપલામાંથી બહાર નીકળાય નહીં આપણે કે
હા, ગામના બહાર નીકળ્યા નહીં યાર.
એ શેર જેવા તો લાગતા નહીં.
शेर अकेला नहीं आता, शेर झुंड के साथ आता है।
શેર જેવા તો લાગતા નહીં કે શેર.
शेर सिंहाणु में સાથે આવે, ખબર હે?
આ લોમડી તો હારા.
યા એકલા મળો ને એકલા તાણી ખબર પડે કે સિંહ કોને કહેવાય ને મતલબ એ પેલો હોલું કોને કહેવાય, સમજ્યા ને?
હા ના સુમાજી, આ બેને તમે સંભાળજો અને નરુબન હું એકલો સંભાળે. આ શેર વધારે તો લોમડી તાકાત બતાડ દઉં.
હેડો હવે
બરાબર.
આઈ જોડો
ચાલુ કરી દઈએ.
હા,
ટોસ થાય, સિક્કો પડે ને. હા ઉલાડો
એટલે હવે હું યાર
એવું રાખો પછી કે હાલો અમે
આ લાયા લાયા.
લાવ ખાડા તમારી જોડે હોય તો
બતા બોલો.
પડ્યા નહીં.
આ ફર્યા નહીં
પછી ઓકાત પ્રમાણે વાત કરો, સારું લાગે એમ.
હા,
ઓકાત તો ઘણી જ છે.
એવું કોઈ નહીં એમાં.
રૂપિયા 5 રૂપિયા ખીજામ નહીં હોય, રૂપિયો ખીજામ નહીં હોય એમ તો.
લે એવો તો તિજોરી ઘાસા પડે.
બોલ, શું કામ ના હડ પડી પડે હડી જોઈ કદી ઘાટો ના
બતાડું
બતાવ જીગાજી,
બતાડું બતાડું.
તો મરસો એટલે હથિયાર શીખશું
બતાવ જીગાજી.
હાલ તાકાત હાલ બે ફોર્ચ્યુનર ઉભી કર દઉં.
તો. અલ્યા, શું કહેવાય પેલા શું સાયકલ લાઈન ઘેર બેઠા હો.
સાયકલ તો લાવો પેલા.
એ પડી સાયકલ.
પ્લસ છોકરો એમને એમ રબડ રબડ કરી ચડ્ડી પહેર્યા વગર ચડ્ડી લાવતા નહીં તમે સાયકલ શું લાવશો?
વાહ વાહ.
સાયકલ
હા, ટોસ ઉલાડો યાર, મોડું થાય.
મોડ થાય અમાર.
તો પછી હેડો, બોલો.
હાલો, કંટા કંટા.
લપેડ લપેડ મારી લપેડ લપેડ.
હા, હેડો
વાંધો નહીં, તમારી ટીમમાંથી એક જણું આવો અને અમારી ટીમમાંથી આવો, બરોબર?
એ શું હેડો
જીગાજી, જોડો તમે નરુબા, અમે આવીએ.
હેડો તારે.
આઈ જડો
હાલો, અમે આયા, બંકો હશે.
હમણાં આવશે હેડો. તો કોણ આવો? તમે આવો. નરુબા ને નરુબા હેડો.
હું જાઉં. આ ઈયન બતાવી જ દઈએ આપણે.
લો આપણું પતંગ, ખૂબ મજા આવી દેવાની.
હા તોથી લાયો કો યુપી થી લાયો ડોરી.
અલ્યા, આપલા આ તો પેલા ઘેર છોકરા ને એનો
એ જીગાજી,
હા
પેલા જે એનો છોકરો બોલાવીને એ દોરી લઈને આવ્યો તમે.
હા, આ જોડે ખબર પડે, ચગાવડો
આઈ જડો
હા જો હેડો, હા જો
તમે પતંગ હેડો.
આઈ જો આઈ જડો.
તમારી જગ્યાએ જતા રહો, હેડો નીકળો.
આ તમે પતંગ લઈ જાઓ, પતંગ ને પાછું હો પાછા તમે તો પાછા કે પતંગ લઈ લીધી અમારી પાછા. કાપી જીગાજી કાપી.
અલ્યા દેખો કે ઓય
ચી દોરી લાયો તમે?
ઇજ્જત કાઢી તમે તો.
એ જો તમે ગાડી આ દોરી ચી લાયો
તમે ચગાવતે નહીં આરતું. ખેંચ મારી, ખેંચ મારી.
તો ઢીલી લાયો કેવો ના મને.
અલા કેવું કર્યું તમે તો?
હા,
હા, ઓકે,
તમારા
આ નરુબા રે વધારે બી જાય.
કપાઈ દીધી. કોઈ આવડતું નહીં, એ પોઈન્ટ હમણાં ઘટાડ્યો હોય ને તો.
પતંગ લાવી લે. હારું.
કાપી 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 કે
કાપ્યો
એ તો જીગાજી હે, જીગાજી ચગાવતે
દેખ લો.
યા
ના તો આરતું એટલે.
તો નહીં આપણે નરુબા દોરી તો જ લાવી લઈએ આપણે.
આપણા બરેલીની ઓરિજિનલ દોરી તમારે જો પેલા નાના છોકરા બોલાવે ને એવી દોરી અમે નહીં વાપરતા, સમજ્યા?
દોરી નહીં, અડતે જ કપાઈ, અડતે જ.
કોઈ આવ્યું ના તમારી દોરીનું.
આજો બોલાઈ ગયો તમામ બોલા કનુજી હેડો હવે.
ઓવે ચગાવો એ.
આ કનુજી આઈ ગયો, હેડો હવે
હોભળો,
હા,
ખાલી.
અમારી આ એક જ
તમારી તાકાત હોય આ વખતે તમારી ના કાપું તો 500 રૂપિયા હોય મેકો મેકવા
મેકી
ગીજામાં રૂપિયો.
ના મેકું લે.
દેવાય, મેકી દેવાય હેડો, મેકી જ દેવાય.
એમ તો પડાય પૈસા, એમ તો વાત ના કરજે.
આ તો આઈ જોડો,
મારી તરત
આઈ જાઓ, આઈ જાઓ.
બોલા કનુજી તમારે હેડો હવે.
એ સુનુબા, આ વખતે કાપજે 500 રૂપિયા હોય મેકું હું.
ના સુમોજી, સુમોજી. એ ના આઈ ગયો ખાલી.
મેકો હેડો. અમાર માનુજી આવી હેડો.
હવે અમે આવો આ ભાજીલા હી તો ખાલી આ ખાલી પતંગ કમ તમારી કાપુ જુઓ.
બંકો આશે ભેરા બંકો.
અલે તું જાજે સોનમન જાજે કટુરી.
અલ્યા માઈક આંગળીઓનો કોમ નહીં.
આઈ જાઓ, આઈ જાઓ કનુજી, જગાવો જગાવો હેડો.
ચગાવો ચગાવો.
હા, આઈ જાઓ ગીરુબા, આઈ જાઓ,
કનુબા ચગી અમારી પતંગ.
આઈ જો, લગાઈ હેડો.
એ લગાવો લે
આઈ જાઓ ખાલી.
હા,
લગાવો.
એ તો હવે કાપો ને તાણી ખબર પડે, એમને ચગાવે કોઈ વેત ના પડે.
હા હા હા, તમે જોઈ લો, એક નંબર પતંગ દેખો ખાલી, એક નંબર પતંગ એ તો.
ઉએ આઈ જાઓ તારી, આઈ જાઓ હેડો.
લા કાનુજી
ગીરુબા આઈ જાઓ, ખબર પડે.
આઈ જોડો તાણે,
કાપજો. એ લપેડ લપેડ મારી, લપેડ લપેડ
આઈ જાઓ,
આઈ જોડો.
મારી જાનુ.
આઈ જાઓ, ખબર પડે. લો લો લો, ખેંચો ખેંચો, ખબર પડે.
ખેંચો ખેંચો ખેંચો
એ મારા લેબુજી નું પતંગ કાપ્યું કપટ.
ખેંચી લો, ખેંચી લો, ખેંચી લો, ખેંચી લો.
એ જ્યું આપણું
કાનુજી હું કર્યું તમે? એટલે આ વખતે જીતી જો અહીં.
એ જયું, એ કનુજીનું
કાપી નાખ્યું લે આપણું.
હું કરો કઈ ના તમે
જયું.
જો
હું જઈ દેખો પેલો આપણું કાપી બે ભેડા
અલ્યા એ
એ
મારી વારી આવો, હું કાપી તો હું કાપી દઉં.
કાપજો, કોક કરજો ઇજ્જત આપડી.
હા તે હવે હું બંકો ચગાવે ખાલી.
બાબુજી ની કોક ઇજ્જત રાખજો આપડી.
શું લે, શું કર્યું છે દોરિયા?
તો તમે ચોથી દોરી લઈને આવ્યા પેલા ભંગાર મોતી.
અલ્યા પેલા નેનો છોકરો ફોલાવી ને પેલા
હા, હવે ખાલી આ જીવતો જાગતો વાઘ ચગાવે ખાલી.
અલે આ તો દોરી પીછે પડી ગઈ એટલે કાપી છે.
દેખો આ ટાટા સુમો તો ખાલી અડતે ના.
અડતે ને અડતે ને અડતે ને અડતે કપાય તમારી પતંગ.
દોરી લાયા કે મજાક લાયા? લે તમારા કરતા પેલા નેના છોકરા હારા.
દોરી પીછે
લો હવે આજ તો તેલો ટેપે આલવી પડે ને બધું આલવું
તાણે દેખો,
બોલો.
પડે,
અમારે 2 પોઈન્ટ થયા બરોબર.
આજુ વચ્ચે બોલે
હમણાં જીગાજી અમારે 2 પોઈન્ટ થયા.
હા હા,
બરોબર? આ છેલ્લો પોઈન્ટ બાકી.
શું કીધું? વાત હવે છેલ્લો પોઈન્ટ બાકી જજો, તમે કપાઈ ગયું તો પૂરું.
હા તમે 20,000 કાયદેસર.
તમાર સોમાજી કપાઈ ગયું, પટી ગયું.
આઈ જો ખબર પડે લાસ્ટ
આઈ જાઓ, આઈ જાઓ,
અરે તમે પેલા કેતા 500 રૂપિયા હા આલુ હળો 500 રૂપિયા આલ્યું.
તમારે સુમાજી હવે 500 રૂપિયા લેવાના તમારે બરોબર કે? હા
ઠીક આપજો
આઈ જાઓ, આઈ જાઓ, હેડો સુમાજી.
મોનુ મોનુ મોનુ, આપડા હાથ નહીં મારા ઉપર મેલ દો તમે તમાર.
લે. હા, ના ના, હું હાથો મારું ખાલી, હું હાથો.
અલ્યા જવા દે દોરી. અલ્યા તમે હું તમને કહું એટલું કરો કે યાર
સુમાજી,
હારું લો તાન.
જવા દે હવે,
યો તો મારવા દો સુમાજી.
દોરી જાજો.
દોરી જવા દે મોનુ.
આવો તો, આવો તો.
સુમાજી ખેંચો.
એ લંબે.
અરે આવું તારે તમારી આટલું નાનું દોરડું કપાઈ ગયું તમારું.
સુમાજી આવું કર્યું.
તમારે હાલ દોરી નકલી યાર.
આમાં દેખો
હા, ફેલે દોરી.
યા
જીગાજી, અમારા ભાઈ દેખો
આ હાથ ભાઈ, હાથ બાજેલો તોય કાપી કે ના કાપી?
કાપી કે ના કાપ્યું? તમારી આબરૂ ધડાકા થઈ ગયા. હરીયા કે ના હરીયા ના?
ઇજ્જત ના બકારા કરે.
તમે હોભળો લેબુજી, અમે કદી ચેલેન્જ નહીં મારવી હો રાખ્યો.
ઓ
પેલી પેલા ગીતો માં હરાયા હતા યાદ હે ને?
હા,
આપડા પાછો અમે હરાયા તમન એ દાડ પછી ડીજે માં હરાયા હતા યાદ કરો, સાઉન્ડ માં હરાયા
શું કરી લ્યો તમે?
લડવામાં આપો,
કરી
નતા?
લડવામાં આપો, લડવામાં આપો, લડવામાં આવી જાવ, ખબર પડે.
લ્યો. હું કામ લડવું લડવા તાકાત રાખવી રાખવી
અરે
અલ્યા યા
રાખવી.
એક થાપ મારે ને એક થાપ મારે તો ગુલાબ ખાતા
હમણાં
એ બહાર લે, બહાર જો,
ખાતા ભોજ આવે પાછા.
લડવામાં આવી
બહાર જો, બહાર જો,
હા
જાવ, ખબર પડે.
લેજે
લડવામાં,
યા
બહાર જે.
દોરી ફેલે, હા, દોરી ફેલે.
આટલા લે હાડ
એ
એ
ખબર જ પડતી નહીં.
લડવામાં આવી જાવ, ખબર પડે.
આઈ જાય હરી એટલે ગરમી કરવા આઈ ગયા પાછા. મારે કાંગ મળ્યો ઘેર જો, ઘેર જઈને ઊંઘાઈ ગયો હવે.
અમે કોઈ ગમના જ નહીં, અમે પહેલા જ છીએ યાર.
તો તાણી
ફેલ થયા ફેલ.
ઓય જને પત્તા લગા.
સુમલું આ
હા.
ત્યાં
આ દોરી આમ ફેલે ફેલું હે. આ કોમની ને દોરી.
એ પછી નીકળો, પછી નીકળો, નકર હમણાં તમારા બધાના દોત ખંચેરી છે હું.
યા, તમે કેટલા મોટા તો આ મેં ખાલી આ હું ખાલી ઊંધી દોરી છોડી બસ.
એ એ ગટુ, એ ગટુ, બાપ કો લેકર આજા.
તમે જો
બધા બાપ જ હોય આગળ.
હા,
લેબુજી આવશે ને તમે નાઈ જા ભૂત બની નોરાગ્યો
લા નરબા ચગાવો
आपको
પાછા હોય.
તમે.
भी तेरे बस की बात नहीं.
તમારી બસની વાત નહીં, કાપી દીધું કાપી આ તો આટલી.
એટલે બરે હે તમાર ના.
તેને લાકડું લડવાનું.
લે લડવા આવી જો, ખબર પડે ખાલી તમારે એક કે પેલે
અલા
અલે હાથ
ઊંધા મારતો.
એ
હા,
ભાગેલો આવ્યો નો.
અલે હમણાં
અલે તું તમે તો બોલો માઈક આગલી.
આ તો માઈક આગલી છે.
ઓયથી નાહી જાઓ લે.
ના, હું કોઈ નહીં બોલ. તમારે દોરી નકલી રહી શું બોલવાનું?
હા,
લો, તમારા વાળા તમારા હાથ હાલતા નહીં
પછી પથારો કરી દીધો.
હા, દોરી
તમારે.
ઈ સાહેબ
નકલી લઈને આવો તમે તો.
આ જીગલું ચોથી આવ્યું હારું.
હારું, દોરી નકલી લઈને આવે.
અરુબા દોરી તો તમે એક નંબર લાયા હો બરોબર?
હા બરોબર.
તો જ લાયા દોરી આવી અડતે ને અડતે કાપતી હતી ને બળી ગઈ, બળી બળી રાખ થઈ ગઈ.
હા.
ભાઈ ભાઈ થઈને લડતા હતા હવે તો તે દોરી લાયા તમે તો ખતરનાક.
અરે યાર, આપણે સ્પેશિયલ યુપી બરેલી પવરાઈએ
તું વાત કર, યુપી બરોબર હતી તું વાત હે.
તો પછી. અને આપણા નાના છોકરાને રમાડવાની દોરી આવે ને બોલાવી, એ દોરી લઈને આવી.
આઈ લઈને લઈને આવીએ ના એટલે ખબર નહીં કે આપણે કોણ હો ના લેબુ વાળા કોણ એ તો ખબર નહીં હોય હજી સુધી તો.
તો પછી
લગાઈ દો બીજી તકતી તો પતંગ કાપી તો બીજી ભેગી ભેગી હડો. મોત ને મોત થઈ જાય આપણે ભેગી હડો.
હા.